મેઘરજ તાલુકાના કુણોલ ગામનું સ્મશાન અહીં વરસાદ માહોલમાં પાણી ભરાઈ ગયું છે. તૂટી પડેલો પતરાનો શેડ ગ્રામજનોને વરસાદમાં ઉભા રહી અંતિમ વિધિ કરવા મજબૂર કરી રહ્યો છે. સ્થાનિક જાગૃત નાગરિકે આ હાલતનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગ્રામ પંચાયત કોઈ પગલાં લેતી નથી. સ્મશાન જેવા પવિત્ર સ્થળોની અવગણના થતી હોય તે ચિંતાજનક બાબત છે. હવે જોવું એ રહ્યું કે ગ્રામજનોની આ સમસ્યાને લઈ તંત્ર ક્યારે જાગૃત બને.
સોલંકી દેવુસિંહ બાલુસિંહ, ગામ કુણોલ વટલા મોહાણા. એક મરણ થયેલું, એના કારણે સ્મશાનમાં અંદર વરસાદ ચાલુના કારણે અમારે આગ તો પેદા કરવી કે કયા કારણ કરીએ? વરસાદના ઉપર સાદરો લગાવ્યો, આમ કરી તેમ કરી એમ કરી આગ પેદા કરી અને રાત્રે નવ વાગી ગયા. કઈ રીતના પૂરું અમારે આ કરવું?
ક્યાં રજૂઆત કરવામાં આવી?
પંચાયતમાં રજૂઆત કરેલી સાહેબ.
શું જવાબ આવ્યો?
પંચાયતવાળા તો કશું રજૂઆત કરો એટલી વાર, કોઈ હોમ જોવા કાંઈ માગતા.
શું માગણી છે તમારી?
હા,
માગણી શું છે તમારી?
આ પંચાયતનું આ સ્મશાન તૈયાર હોવું જોઈએ. અમારે જીવતા તો જીવતા પણ મળેલાનું એ કોઈ ઠેકાણું પડતું નથી.
મારું નામ રાઠોડ જયેન્દ્રસિંહ પ્રતાપસિંહ છે. હું કુણોલ ગામનો વતની છું અને અમારે આ સ્મશાનની અંદર બહુ હાલત ખરાબ છે સ્મશાનની, અને તે માટે અમે એક તંત્ર જાગૃત થાય એના માટે એક વિડીયો વાયરલ કર્યો હતો. એના અને બે ત્રણ વર્ષથી આ સ્મશાનની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે અને અમને આ વ્યવસ્થા સારી કરી આપવામાં આવે સ્મશાનની એવી રજૂ માંગ કરીએ છીએ.
કોઈ જગ્યાએ રજૂઆત કરી?
અને પંચાયતમાં પણ રજૂઆત કરી છે વારંવાર, પણ કોઈ પગલું ભરવામાં નથી આવ્યું.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.